આ તો ઓલો લાગે લાકડી વાળો ગોવાળિયો, નબળો છે જરાક, હેઠો રહી ગયો ગોવાળિયો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? જરાક કોમેન્ટ કરી દેજો. સવારનો ટાઈમ થઈ ગયો છે 9 જેવું અને હે ને આપણે બધા જો ગુલાબ ઉરિયા, એ ગુલાબ છે, પછી અહીંયા છે, અહીંયા છે, તો રહ્યા સામે એ બધા તોડીને અને આપણે છે ને ભૂમિબેનના લગ્ન છે ને તો અમે ન્યા એને દેવા જવાના છે. હાલો તો પહેલાં છે ને આપણે ગુલાબ તોડી લઈએ, પછી છે ને આપણે મળીએ. હાલો ફૂલ છે ને ગુલાબડીમાં તોડી લીધા ને આ તો હાવ સુકાઈ ગઈ છે એટલે પછી એ તો તોડ્યા નહીં, તોડ્યા ભેગા ખરી જાય. હારા હારા છે ને બધા તોડી લીધા. હાલો તો છે ને આને દઈએ આવીએ, પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 10 જેવો. હું અને મારી મમ્મી જાય મીરાને રમાડીએ. અહીંયા હું તું બાવ
મારું બાવલું છે, મારું બાવલું છે, મારું બાવલો.
અમારી ભાણકી છે, ભાણકી. આનું નામ છે મીરા. બહુ ડાયું છે.
જો
કેવું ડાયું છે મમ્મી?
ના, એટલે મારી દીકરી હોજી છે દુનિયાની.
નહીં મોલું મોલું. હું હાલે મમ્મી, બાકી સારું ને?
જલસો. હવે સમૂહ લગ્ન કરીને બે દી મોજ કરીએ, પછી મંડો બાજરા વાઢવા.
ટાઈમ થઈ ગયો છે 10 જેવો અને મમ્મી છે ને પાછા જો ભેહું પાય ને એ કરે ને હું છે ને હર્ષાને મૂકવા જાઉં. અહીંયા બાજુમાં એક લગ્ન છે ને ત્યાં. હાલો તમે છે ને લગ્ન મૂકતો, મારે તો જવાનું ને, હર્ષા જવાનું છે તે એને મૂકતો આવું અને હે ને મારે તો હમણાં પાછું ઘરે આવવાનું છે. હાલો તો છે ને હવે પહેલાં હર્ષાને મૂકતો આવું, પછી આપણે મળીએ. હાલો તો પાછળ જો આપણે એકચ્યુઅલીમાં બેસી ગયા ને આ છે ને મેં શર્ટ બીજો પહેરી લીધો. મારી પાસે આને જેવો જ હતો એવો મેં પહેર્યો તો અહીં એવો જ પહેર્યા, પાછા મેં બદલી નાખ્યો, ભલે જૂનો લાગે. હાલો તો છે ને હવે મૂકતો આવું, પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 3:30 જેવો અને હે ને હવે લાગી ભૂખ અને છે ને બપોરે ખાધો પણ નથી. તો અત્યારે છે ને જો મેગી બનાવું. આ છે ખાલી ખોખો ને મેગી તો આપણે અહીંયા બને છે. મેગી છે ને ટૂંકમાં કેને ભાવે ને જરા કોમેન્ટ કરી દેજો, મને તો બહુ ભાવે ભાઈ. અહીં આપણું માઇક પડ્યું, બધે કહે તમે કયું માઇક છે એ ટૂંકમાં વાપરો. તો આપણું માઇક એટલે હે ને એક માઇકની રિસીવર આપણે ચાલુ છે, એક માઇક આમાં પડ્યું. હાલો તો છે ને પહેલાં મેગી બનાવી અને ખાઈ લઈએ ને પછી આપણે નિરાંતથી વાત કરીએ.
બગલો બેઠો.
ભીંમાંથી બગલું બેસે ને એમાં શું વાંધો? ભલે હા વડીલ એવા વડીલ ચાર બેઠે ખાવા આવી છે. મેગી બનાવવા લાગી હતી મને
મને ક્યાં આવડે?
કાં બધું આવડે અને ખાતા તો કાંઈ ઘા હોય છે.
હજી વાર છે હો. આગળ જ નાખ્યું છે પાણી. શું બાકી અમારા ગામમાં આવીને તમને આમ કેવું લાગે? હે, બોલતા નથી આવડતું, જીભ નહીં કાલી છે. મને ખબર નથી કે જીભ નથી, બાકી તમારો ભાઈ થોડોક એમ કાલા માણા લાવે. હાલો ભાઈ, મેગી છે ને બનાવી લઈએ, બીજું હું.
જોઈએ કોઈ.
<laughs> હાલે મેગી. વાહ વાહ ભાઈ,
<laughs>
હા, કાં લેવાય મમ્મી? ટાઈમ થઈ ગયો છે 4:30 જેવો ને આપણા લખીમાં છે ને ભેહું પાય.
મારે એ જ કરવાનું છે ને.
તારે એ જ કરવાનું છે, ભેહું પાવાનું છે એમ ને?
હા,
જો તમારા ભાઈ જો વીટીઓ બીટીઓ ચડાવી લઈ ગયો બે હાથમાં.
હું તમારે વરાજા થઈને બેઠા.
વરાજો થઈ ગયો હું. કેટલી વાર હું પછી તારે મને વરાજો બનાવો?
એટલે કામ ન કરે વરાજા.
હા, કામ ન કરે વરા, હું કામ નથી કરતો.
તમારે 4 દિન હપ્તો છે.
4:30 4 દિનો છે ને, 4 દી અમે રજા રાખી ટૂંકમાં. ગામમાં છે 49 લગન, પછી હપ્તો જ રાખવાનો હોય ને મમ્મી. આખી જિંદગી કામમાંનું જ છે. આવા પ્રસંગ ગામમાં કંઈક જ આવતા હોય. જો અહીંયા પાણી ઢોર્યું હવે હમું ન જાય, માણા કીધે ભૂલ થાય ને પછી માણા હમું ન જાય. જો તો ઢોર નાખ્યો અહીંયા મમ્મી, પાણી ઢોર નાખ્યું, મીઠું પાણી ઢોર નાખ્યું.
આ મીઠું પાણી.
જો બાપા, હવે જો હે નહીં જે મમ્મી, જો
હવે એમ ક્યાં લઈ જાઉં? અહીંયા લઈ જાઉં કે છે ને? હા,
એ ક્યાં લઈ જાઉં પાણી?
તો પાઈ દે.
ઝાડવામાં નાખ દો, ઝાડવામાં. હાલો તો બધી ભેહું પાવા. હાલો ઝટ કરો. હાલો હવે બરાબર ભેહું પાવા જવાનું છે. હા, હું મમ્મી પછી કેટલુંક પાવા લાગુ મમ્મી?
પાવા લાગ. હા,
કાયમ તો પાવા લાગુ જ તો નથી.
પાવા લાગે. સારી લાગી.
એ કંઈક જ હોય પછી. હાલ તો મમ્મી તારી ફરમાઈશ છે ને પૂરી કરી દઉં. હાલ ભેહું પાવા લાગુ, બીજું કામ. હાલો તો આપણે લાગીએ ભેહું પાવા. હાલો તો છે ને આપણે ભેહું છે ને પાઈ દીધું. મમ્મી કઈને રાડું નાખ્યું કે તું ભેહું નથી પાવા લાગતો. બસ હવે રેડી ને?
બસ એટલું એટલું કામ કરવા લાગો તો પૂરું છે.
જો ભેહું પોવાઈ ગઈ આપણી આખી આ ભેહું. એમ થાય એટલી ઝાપડ મારું આખી નહીં.
હાલો તો ભેહું આપણી પવાઈ ગઈ છે, નળી છે મમ્મી છે ને હકેલે. હમણાં છે ને આપણે બોરનું પાણી પાણી, પણ હવે છે ને આપણે ટાંકાનું મીઠું પાણી પાવાનું છે, કેમ કે પાણી છે ને હાવ નબળું થઈ ગયું ને, એટલે હવે છે ને પાણી આપણે મીઠું પાવાનું છે. અહીંયા આપણે ટાંકો પડ્યો, એ ટાંકો ઉપાડીને વાં મૂકી દેવાનો, ભેહું અહીંયા પીધા કરે. હવે કામ કરવાનું છે મમ્મી? આ તો ઓલો લાગે લાકડી વાળો ગોવાળિયો, નબળો છે જરાક, હેઠો રહી ગયો ગોવાળિયો.
હું એઠી તો છે તે.
તાઈ મમ્મી તને કોમ્પ્લાન ને બોર્નવિટા બેની જરૂર હતી.
सही पकड़े हैं।
તેથી નતા ને કાં ભૂલાઈ ગયું, તેથી નતા ભાઈ, બાકી તો પાઈ દે. હાલો તમે છે ને મમ્મીની બધીનું કામ કરે, મારે છે ને ગામમાં જવાનું છે, કેમ કે લગ્ન છે એટલે બધીમાં આપણે કામ કરવા જવાનું હોય. આપણી હાયાબુસા પેટ્રોલ તો હશે કે છે. હાલો તો છે ને ટાઈમ થઈ ગયો છે 4:45 જેવો, તો તમને ઘડિયાળમાં દેખાતું છે. હાલો તો અમે છે ને ગામમાં થોડુંક કામ કરતા હોય ને પછી આપણે મળીએ. હાલો તો મારે છે ને કેશોદ બાજુ જવાનું થયું, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું. તો જો આપણે આ કંઈક ચંદીગઢનું પાટિયું એ બાજુ પૂગવા આવ્યા. હાલો તમે છે ને કેશોદ જઈને આપણે મળીએ. તો ફાઇનલી આપણે છે ને કેશોદથી નીકળી ગયા છે પાછા ઘરે જવા માટે. થોડું ઘણું બધું લેવાનું હતું, કેમ કે હમણાં છે ને લગ્ન હાલે ને એટલે બધું લેવું પડે. તો છે ને અત્યારે આપણે છે ને આમ ગળું સાઈડ જઈએ, કારણ કે ઓલી બાજુ આપણે છે ને આંબાવાડીમાં આપણે છે ને અંદર થઈને જવું પડે. તો ત્યાં છે ને રસ્તાનું કામ ચાલુ છે. તો હવે છે ને આપણે ગળું સાઈડથી આપણે આપણા ગામમાં જઈશું ખંભાળિયા. હાલો તો છે ને આપણે અડધે તો પૂગી ગયા. હાલો તો અમે છે ને ઘરે જઈને મળીએ. ટાઈમ થઈ ગયો છે 7:30 જેવું અને તો અત્યારે હું કેશોદથી ઘરે આવી ગયો. અત્યારે છે ને મારા ગામમાં જ ઘણા ફોન આવે એટલે જમવા જવાનું છે ગામમાં, આપણે ઘરે જમવાનું નથી આજે. ને ઘણી બધી કોમેન્ટો આવી કે છે ને તમારા ગામમાં હું લગ્ન કરવા આવવાના છે ને, તો જે પણ બધા આપણા યુટ્યુબરો છે ને બધાય આપણે મળશું. કોમેન્ટમાં બધા મને મેસેજ કરી દેજો ને આપણે છે ને ગમે ત્યાં ભેગા થઈ જ જાઉં. અને ઘણા બધાના છે ને ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ આવી ગયેલ છે, છતાંય જો તમને ખાસ આપણે બધાને ભેગું થવું હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, ત્યાંથી આપણે એકબીજા કોન્ટેક્ટ શેર કરી લેશું અને આપણે મળી લેશું. કારણ કે ખંભાળિયામાં છે ને ટોટલ 49 જેવા લગ્ન છે, એટલે છે ને વધારેમાં વધુ ટૂંકમાં પબ્લિક ભેગી થવાની છે, એટલે આજુબાજુના ગામના પણ બધા આવવાના છે. તો હાલો બધા આપણે ભેગા મળી અને એન્જોય કરશું, બધા યુટ્યુબર અથવા તો આપણા ફ્રેન્ડ સબસ્ક્રાઈબર બધા ભેગા થવાના છે. હાલો તો મેં આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો. કાલે મળીએ નવા વ્લોગ સાથે.